ચાર બે હજાર પચીસ નો દાડો આવશે, કાળુ ભગત ની મેલડી નો મુનો મો થોડો થોડો નોનો નોનો ઢોલ હંભળા, મારી માઢોળીના જોજીના ઢોલ વાગશી. એ કાળુ ભગત ની મેલડી નો અવસર આયો હોય, એકવીસ ચાર બે હજાર પચીસ ના દાડા હવના ભાવ ભર્યો આમંત્રણ આલતી હોય. આવો આવો મારી કાળુ ભગત ની મેલડી આવો. માં તમે મુના જેવું ગોમ ગવરાયું, આવો આવો મારા ભાવના ભરેલા વો દેરાયો.
હે પ્રભુ, મારી સભાના મહેમાનો, ગોમે ગોમોના મારા દેવના મુગવા મહેમાનો, આ વેળાએ સભાએ મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ સુભાઈ. ઓ ભક્તો, મારા દેવના ગવૈયો, આ વેળાએ સભાએ હું જે જોયું હું સમાનની ભક્તો મેલડી ખમા કુશ વધારે. ત્યાં વેળાએ મારો શિકોતરનો રોમ ખમા કે છે, ગોમે ગોમથી દેવ વાય કે આયેલો મજા બોલી રહેશે વધારે. આ ગોમ ખેડાનો શિવ શંકર હતા વેળાએ મારો ભગવાન ખમા કે છે. તે સભાના પ્રજાપતિઓ દરેક હતા અઢારે નાથ છત્રી વરણ મારી મેલડીના રોમ ખમા કહેશે સભાવાળું. તે કદાચ તમારો ભાવ હશે ને ભાવે ખમા કહેવા આવી છું. જયેશભાઈ જયેશ બે ભેળા થઈ છે પાછા, તે બે જયેશ એનો મજા ભયા. સચિનભાઈ વિપુલ વેળાએ મારા મેલડીના રોમ હતા વેળાએ અઢારે નાથ છત્રી વર્ણમાં ગરીબની માતા ખમા ઘુસું. તે મારી ગાય કુંવાસીએ બેન દીકરીએ દરેકનું પરનમ રહો. દુનિયા પનડીનો અમેરો શીખોતરે ભરેલો છે. આજે મારી ગાયના હાચી ઓતરડાની વર્તો આવો એટલે આજે શીખોતર મઢમો નો બેહી રહેશે ભાવાળો.
તે ઓળખે એની માતા શું, ન ઓળખણ પડે અને મારા વેત આવતો નહીં, પણ તમારો હાથો મારા આમ તો મારા દીએ તમારો જીવ પરોવી જાય ને તો ન ઘટવા દેવું. તે આ સાઉન્ડ યાર ધમે લાવી મજા. તે ભૂ ભક્તો મોણની કદાચ મોનવીની વાત કરેલી બદલી જાય, મારા દેવીની વાત કરેલી ન બદલાય. તે વેળા અત્યારે મારો શિવ એવું બોલી રહ્યો છે કે રૂપિયા હાટે કોઈ મોડવો ન બંધાય. પૈસા વાળા તો કોઈ ઓછા નહીં તાર ગુજરાતમાં, હમાતાય નહીં, પણ એ મારા દેવનું નારેળે ન કરી ગઈ, એની તાકાત જ નહીં. એ તો મારા ગરીબ હોય મારા દેવનો થઈને ફરતા હોય એનું જ લેવું, એવાનું લેતી નહીં. એ માતા શું છે ભવાળું. તે અત્યારે વેળાય છે ભાઈ મારો મેલડીનો રોમ વેળા એવું બોલી રહ્યો છો કરધણિયું કે તમે અવસર આદર્યો, હવે દાડો ઉગો મારી વેળા બનો, તેલ ફૂલની વેળા થઈ જાય. એટલો આ ફૂલ આવું હોનાના કદાચ ભગવાનના ચોપડે હોનાના અક્ષરે સહી ન કરે મારું નામ ઉગતા ભોણની માતા નહીં. પછી મારા મેલડીના રોમ આટલી સભા હું અત્યારે ભરીને આવીશ. સવારની આ સભા ભેળી કરીને જ બેઠી હતી અને અત્યારે હોય નમીશું જયેશભાઈ. તે હું સભા ભાડે રાજી છું. રાવણ જેવું મજા. તે વેળાએ છે ભાઈ હું મુને કળજુગમાં કાળો હીરાની હું મુનના રાવણ દેવની મેલડી છું ભાઈ. દુનિયાની મને ખબર નહીં, પણ હું ના દેવી છું મારી રાવણ દેવ, હું રબારી રાવણ દેવની ભાઈ બંધીનું દેરું છું. તે વેળાએ જયેશ ખરવાડા એવું દુનિયા તાર મોને એની માતા છું. જે મોને એ એનું મારું ટોપો ભગવાન જ પૂરું પાડી દે છે. પણ સભાવાળું એક કહેવતમાં કીધેલું છે કે ગમે તેનું દેવરું રીહણું કરીને બેઠું હોય, ન મનાતું હોય એને જરૂર મારી રાવણ દેવની પડે. અને એ મારી શંકરની સાક્ષી મારી નાતની જોગણીના ભગવાન હપાડું કરીને ત્રણ જેડીઓ ડેકલાની નોખે લઈ દેરું જાગો. તો વેળાએ છે ભાઈ આવી છું તમારા ચોક આગા પાછી વાત ઘટતી હોય ને ખપાડું કરીને ખમા નાખું મારું નામ કાળું રાવણ મેલડીમાં કહેવાય.
તારું તપતું ધર્મય ભીમોનની પોખો નાયા દે, ઉપાધિના પોટલા તારી હથેળીમાં રાખે. તપતું ધર્મય ભીમોનની પોખો નાયા દે, ઉપાધિના પોટલા તારી હથેળીમાં રાખે. મારી નાભીને તારો નેડો વડી વડી તારા હો મુતાકે. આ જીવ દલ મલ થાય જો હુધી તન ના પાડું, જગત પાડવા મથીરી તું આ ભલે અડાડો, જીવ જળ વલ થાય જો હુધી તના ના પાડો. જગત પાડવા મથીરી તું આ ભલે અડાડો. જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા મજા વચ્ચે, તારા નોમના નવસો ગુણ નોમ લેતે જ કોમ પતે. મારી નાભીને તારો નેડો વડી વડી મેલડી હો મુતાકે. મારી નાભીને તારો નેડો વડી વડી મેલડી હો મુતાકે.
ભાઈ અંતર બંધ દરવાજે જેટલી કરતું હું એ નો ફાવો છે ભવાળું. મરવાનું એક વખત થાય, મરી જવાનું થાય, મરી જવરાય. રોક થઈને રહેવું નહીં, મળદ થઈ જીવે મળદ કહેવાય. સ્વભાવવાળું ગરીબ બે પ્રકારના હોય, કોઈ મનનો ભિખારી હોય, કોઈ ઘરનો ભિખારી હોય. ઘરનો ગરીબ હોય એનો સંગ કરાય, મનના ભિખારીનો સંગ ન કરાય. આવું મારું મેલડીનું કહેવું છે. અત્યારે તે અત્યારે વેળા છે ભાઈ, આ વસ્તી બેઠી છે ને કદાચ મારા શેગોતર હોમાં બધાની હાથ તો જોડ્યા છે, કોઈ તો બધાનું પૂરું પડી જાય, બધાનું ન પડે. પણ વેળા એ છે ભાઈ, હું કાળો હીરાની બત્રીસીની મેલડી તારા ગાદીએ એવું બોલું છું. હું તારે મુની કળજુગમાં ભગતની બત્રીસી માતા છું. હું રાધનપુર કોયડી વહાડ ભાળાની મેલડી છું. કરધણીઓ વેળાએ બોલી જુ શિકોતર એવું કહે છે, હું કાળુ રાવણની બત્રીસી માતા તારે એવું પૂછું કે આવતો આનો આ દાડો નાનો મહિનો આવો એટલે કોકની સોપડે સહી કરી નાખું સરકારમાં જઈ. શું કહું છું કે કોકની સરકારમાં સોપડે શિકોતર સહી કરાવવા આવું મારા મેલડીના ભગવાન કહે છે. બીજા નંબરમાં કોક કુંવાસીની ભૂખ નો ભગાવું મારું નામ કાળુ રાવણની બત્રીસીની માતા નહીં તારે. તે ભાઈ પેઢીની પુનઃ ખૂબ જબરી રાખજો. અન નહીં કહેતા જમાનો કળજુગ વસ્તી કે છે ગાયો, પણ મન દેવનો સતયુગ લાગે છે અત્યારે. નકર પેલા ચૈતર મહિના સિવાય રમેલ ન થતી. અત્યારે જય શેખી દાડો નવરાઈ છે. સોમાહાન પેલા મંડપ બધીને મોણા રમેલ કરી. એટલે સભાવાળો અત્યારે મારો દેવનો પોરો નહીં દર્શનો છે, પણ મોનવી અને કળજુગ આવે, મને કળજુગ નહીં આવતો. તમને ગડપણ આવે, મને ગડપણ ન આવે. પણ તમે જો કદાચ મારા હોય ને તો તો તમને કળજુગ ન વેટાવા દેવું. પણ તમારી પેઢીએ થાકલો પુનઃ એમ ના આવે એટલે બધું બધું પછી વેટાય વેટાય ન વેટાય. બસ ભાઈ દરેક નો મજા ભાઈ.
મોમા ભોળાની માતા મેલડી માં, મોમા ભોણિયાની માતા રે લો. એ મોમા ભોણિયાની માતા.
મેલડી, કાળુ ભગતની માતા રે લોલ. એ મુનાનો વતન વાલું માવલડી, કાળુ ભગત ઘણા વાલા રે લોલ. મારી કોમા ભોણિયાની માતા મેલડી માં, કોમા ભોણિયાની માતા રે લોલ. બાપો મેલડી બાપો. શેડો ધડકતો મેલણ બેલી, તારો માલક માર જોવો છે.